નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત S V અંગ્રેજી પ્રાયમરી અને સેકન્ડરી શાળામાં ધોરણ પહેલી નવના વિદ્યાર્થીઓ માટે સ્પેક્ટ્રમ વિજ્ઞાન મેળો વાર્ષિક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન, ગણિત, સામાજિક વિજ્ઞાન જેવા વિષય પર અલગ અલગ ટોપિક પર મોડેલ બનાવીને સમજૂતી સાથે રજૂ કરવામાં આવ્યા હતા, જેવા કે હાઇડ્રોક્લોરિક ફાર્મિંગ, સોલાર એનર્જી વગેરે. તેમની સાથે સાથે વાલીઓ માટે તેઓની ક્રિએટિવિટી માટેના સ્ટોલ પણ રખાયા હતા, જેમાં કે નેલ આર્ટ, રેસિન આર્ટ, લિપ્પણ આર્ટ, વુલન આર્ટ વગેરેમાં વાલીઓને પોતાની કલાને બહાર લાવવાનો અનેરો અવસર મળ્યો હતો. આવી પ્રવૃત્તિનું આયોજન કરવાથી વિદ્યાર્થીઓ અને સાથે વાલીઓને પણ તેમની કલાને પ્રદર્શન કરવાનો અવસર મળે છે. તારીખ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વડોદરા ખાતે મહંત સ્વામી મહારાજની બાણુંમાં જન્મજયંતિ મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક અનેરા ભક્તિભાવથી કરવામાં આવી હતી. મહંત સ્વામી મહારાજની દિવ્ય વાણી, આધ્યાત્મિક પ્રભાવ, અહંશૂન્યતા અને ઉચ્ચ આધ્યાત્મિક સ્થિતિને દર્શાવતી વિશિષ્ટ વિડીયોની સાથે બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સંતો દ્વારા મહંત સ્વામી મહારાજના દિવ્ય જીવન, ગુણો અને કાર્યો પર વિશેષ પ્રકાશ પાડતા મનનીય પ્રેરક ઉદ્બોધનો કરવામાં આવ્યા હતા. આ અવસરે અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવનું બીએપીએસના વરિષ્ઠ સંતો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં ઇંગ્લેન્ડથી પધારેલા ગિનિસ વર્લ્ડ રેકોર્ડ્સના અધિકારી દ્વારા મહંત સ્વામી મહારાજનું બહુમાન કરવામાં આવ્યું હતું. છેલ્લા તેર વર્ષથી ગાંધીનગરમાં દર મહિનાના પહેલા રવિવારે નિયમિત રૂપે પુસ્તક પરબ યોજવામાં આવે છે. માતૃભાષા અભિયાન અંતર્ગત અને આત્મન ફાઉન્ડેશન દ્વારા માતૃભાષા ગુજરાતી અને સારા પુસ્તકોના વાચન પ્રસાર હેતુ આ પરબ યોજવામાં આવે છે. બલરામ મંદિર સેક્ટર બારમાં યોજાતી પુસ્તક પરબને પુસ્તકપ્રેમી પરિવારજનો, પુસ્તકદાતાઓ તરફથી પુસ્તકો અને સામયિકો ભેટ રૂપે આપવામાં આવે છે. ફેબ્રુઆરી માસની પરબમાં વાચકોને એમની પસંદગીના એકસો સિત્તેર પુસ્તકો અને સિત્તેર સામયિકો ભેટ રૂપે આપવામાં આવ્યા હતા, જ્યારે પરબને પુસ્તકદાતાઓ તરફથી બસો એંસી પુસ્તકો અને સત્તાવીસ સામયિકો ભેટમાં મળ્યા હતા. એકસો પચાસથી વધુ મુલાકાતીઓએ પરબની મુલાકાત લીધી હતી. પુસ્તક પરબની વ્યવસ્થામાં પ્રજ્ઞાબેન પટેલ, રણછોડભાઈ પરમાર, મિત આસોદરિયા, મંદાકિની પટેલ, ધીરુભાઈ, વિષ્ણુસિંહ ચાવડા, અજય ઉપાધ્યાય, નિલેશ થાનકી, હિતેશ પરમાર, સિદ્ધરાજ ભરવાડ, તરુણભાઈ, મિલનભાઈ વગેરે સહભાગી બન્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.